નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ઐશ્વર્યા રાયને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડ અભિનેત્રી ત્યારે ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત થયો છે. તો મીડિયા રિપોર્ટ અનુસાર વાત કરવામાં આવે તો તેમણે બસે તેમણે લક્ઝરી કારને પાછળથી ટક્કર મારી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે અકસ્માતમાં અભિનેત્રીને કોઈ ઈજા થઈ નથી. અકસ્માતમાં ફક્ત તેમની કારને નુકસાન થયું હતું. અકસ્માત અંગે અભિનેત્રી તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. અને વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે અહીં પોલીસ ત્યારે બસ ડ્રાઈવરની પૂછપરછ કરી રહી છે. જી આ મિત્રો, ઐશ્વર્યા રાયને લઈને આ દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.